S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
સિયામ સિમેન્ટ અને બિગ બ્લોક કન્સ્ટ્રક્શને ખેડામાં નવું વેન્ચર શરૂ કર્યું. Gujarat સ્થિત Bigblock Construction લિમિટેડ અને થાઇલેન્ડની એસસીજી ઇન્ટરનેશનલ કોર્પોરેશન કંપની લિમિટેડ વચ્ચે સંયુક્ત સાહસ સિયામ cement Bigblock Construction technology private લિમિટેડે Gujarat ના ખેડામાં તેના પહેલા પ્લાન્ટનો કોમર્શિયલ પ્રોડક્શન તેની ભારતની કામગીરીનો પ્રારંભ કર્યો છે. ભારતીય બજાર માટે આગામી પેઢીના વોલિંગ સોલ્યુશન લોન્ચ કરવાના વિઝન સાથે આ સંયુક્ત સાહસે Ahmedabad નજીક ખેડા જિલ્લામાં ભારતના પ્રથમ એએસી વોલ પ્લાન્ટ સહિત વાર્ષિક બે પોઈન્ટ પાંચ લાખ ક્યુબિક મીટરની ક્ષમતા સાથેના પ્રોજેક્ટો શરૂ કર્યા છે, જેનું રોકાણ લગભગ પાસઠ કરોડ જેટલું થાય છે. એએસી વોલનું બ્રાન્ડિંગ પણ કરવામાં આવશે.
India માં હજુ સુધી દીવાર બનાવવા માટે, વોલ બનાવવા માટે જનરલી રેડ બ્રિક્સ યુઝ થાય છે. કાં તો પંદર વર્ષ પહેલાં અમે લોકો એએસી બ્લોક્સમાં મેન્યુફેક્ચરિંગ ચાલુ કરેલું હતું. હવે અમે લોકોએ પહેલી વાર India માં એએસી વોલ, રેડીમેડ વોલનું મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટ કરીએ છીએ. આ વોલ સ્ટીલ રીઇન્ફોર્સ છે અને વોલની હાઇટ ઓલમોસ્ટ આઠથી બાર ફીટની વચ્ચે છે. થિકનેસ ત્રણ ઇંચથી લઈને આઠ ઇંચ સુધીની ઓપ્શન મળશે અને ચોડાઈ બે ફીટ જેટલી છે. તો આના આને યુઝ કરીને આપણું વોલ કન્સ્ટ્રક્શન રેડ બ્રિક્સ કરતાં આઠ ગુણું ફાસ્ટર થઈ જશે. ટોટલ પંદર એકર જગ્યા છે, જ્યાં આપણે સવા બે અઢી લાખ સ્ક્વેર ફીટનું કન્સ્ટ્રક્શન કર્યું છે. ટોટલ ઇન્સ્ટોલ્ડ કેપેસિટી અઢી લાખ ક્યુબિક મીટર છે ને ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ અરાઉન્ડ પાસઠ કરોડ જેટલું થયું છે, પ્લસ વર્કિંગ કેપિટલ. અને આપણે પ્લાન્ટ આ ચાઇનાથી ઇમ્પોર્ટ કર્યું છે.
અતિથિ વિશેષ તરીકે ભારત ખાતેના થાઇલેન્ડના રાજદૂત સુશી પત્રાત હોકટોગ, મુખ્ય અતિથિ તરીકે Gujarat રાજ્ય ઉદ્યોગ અને એમએસએમઈના પ્રધાન બલવંતસિંહ રાજપૂત અને એસસીજી ઇન્ટરનેશનલ તથા બિગ બ્લોક કન્સ્ટ્રક્શનના વરિષ્ઠ અધિકારીઓની ઉપસ્થિતિમાં દસમી જૂન બે હજાર ચોવીસના રોજ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. Bigblock Construction લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર નરેશ સાબુએ જણાવ્યું કે આ સંયુક્ત સાહસ એક સામાન્ય બિઝનેસ જોડાણથી પણ આગળ છે, જે બંને દેશો અને સંસ્કૃતિઓ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરશે. પ્લાન્ટમાં બાંધકામની કામગીરી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થઈ ગઈ છે અને એક વર્ષની અંદર ઉત્પાદનની કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. આમ આ નોંધપાત્ર રેકોર્ડમાં કંપનીએ પોતાનું પ્રોડક્શન શરૂ કરી દીધું છે.
एस सी जी थाईलैंड की ग्रुप है।
एक सौ दस साल से थाईलैंड में ऑपरेट कर रही है और cement, building materials, chemicals, packaging की बिजनेसेस हमारी सारी साउथ ईस्ट एशिया में है। पिछले सौ सालों से हमारी बिजनेस साउथ ईस्ट एशिया में डेवलप काफ़ी अच्छी तरह से हुई है, लेकिन India में हमारी कोई इन्वेस्टमेंट नहीं थी। आज हम बहुत ही खुश हैं कि ये हमारी जॉइंट वेंचर इन्वेस्टमेंट India में है, जिसमें हमने हमारे लोकल पार्टनर बिग ब्लॉक के साथ मिलकर एक जॉइंट वेंचर का plant A L C panels manufacture करने के लिए स्टार्ट किया हुआ है। प्लांट का लोकेशन कापड़वंज में है, जो कि Ahmedabad से करीब दो घंटे के रास्ते में आती है और प्लांट की कैपेसिटी करीब तीन लाख क्यूबिक मीटर की कैपेसिटी है। प्रोडक्ट जो हम लोग वहाँ पे मैन्युफैक्चर करेंगे, वो बहुत ही इनोवेटिव प्रोडक्ट है। Autoclave light weight concrete panels कहते हैं। आ, सभी लोग ए ए सी ब्लॉक्स को तो पहचानते ही हैं, लेकिन हमारे जो पैनल्स हैं वो एकदम सीलिंग तक चले जाते हैं, तो टू पॉइंट सेवन या तीन मीटर हाइट तक चले जाते हैं या उससे ज़्यादा हाइट तक भी जा सकती है, जिससे कि प्रोजेक्ट्स बहुत ही फास्ट कंप्लीट हो जाएगी। चार गुना स्पीड ज़्यादा होगी ए ए सी ब्लॉक्स के कंपैरिजन में और लेबर भी कम लगेगी।
Gujarat ના ખેડા ખાતેના આ પ્લાન્ટમાં કંપની ભારતીય બજાર માટેની ત્રણ પોઈન્ટ આઠ ઇંચની જાડાઈ અને આઠથી બાર ફૂટની લંબાઈ અને બે ફૂટ પહોળાઈની લાર્જ ફોર્મેટ એએસી વોલ પ્રોડક્શનની વિશાળ શ્રેણી લોન્ચ કરશે. આ પ્લાન્ટ રોજગારીની બસો પચાસ જેટલી તકો ઊભી કરશે અને સંપૂર્ણ ક્ષમતા પહોંચ્યા બાદ આશરે એકસો કરોડની આવક ઊભી કરશે તેવી અપેક્ષા છે. એસસીજી ઇન્ટરનેશનલના વડા શ્રી અભિજીત દત્તાએ જણાવ્યું કે એસસીજીની એક સદી જૂની નિપુણતા અને અદ્યતન ટેકનોલોજી અને બિગ બ્લોકની સાથેની બજારની ઊંડી સમજ સાથે અમે આ જોડાણથી ભારતના કન્સ્ટ્રક્શન ઉદ્યોગ પર નોંધપાત્ર અસર કરવા માટે તૈયાર છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.